નમસ્કાર મિત્રો, Halvad તાલુકાના બુટવડા ગામે 25 ઓગસ્ટના રોજ એક 60 વર્ષના માલધારી સાયકલ સાથે તણાયા હતા. ત્યાંથી પસાર થતી નદીમાં અને તેની શોધખોળને કરવામાં આવી રહી હતી. ગઈકાલે ચોથા દિવસે એની જે કંઈ સાયકલ છે તણાઈ ગયા હતા, ત્યાં આગળથી સાયકલ મળી આવી હતી. જોકે એ 60 વર્ષીય માલધારીનો કોઈ પણ પ્રકારનો પતો હતો નહીં, તેની શોધખોળને કરવામાં આવી રહી હતી. જોકે આજે વહેલી સવારે આજે માલધારી છે રમતુભાઈ બેચરભાઈ ઝાંપડા, ઉંમર વર્ષ અંદાજે 60 વર્ષના છે, તો તેનો મૃતદેહ મંગળપર પાસેથી આ નદી જે પસાર થાય છે ત્યાંથી મળી આવ્યો છે. એટલે હાલ મૃતદેહને પીએમ માટે Halvad શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યું હતું અને પીએમ કર્યા બાદ જે લાશને પરિવારજનોને સોંપવામાં આવી છે. એટલે આવી રીતના 5 દિવસે તણાયા બાદ 5 દિવસે આ રમતુભાઈ બેચરભાઈનો મૃતદેહ જે છે નદીમાંથી મળી આવ્યો છે. તેની સાથે રણમલપુર ગામે ગઈકાલે જે છે નર્મદા કેનાલમાં ત્યાંથી માળિયા બ્રાન્ચની નર્મદા કેનાલ પસાર થાય છે, તે કેનાલમાં શ્રદ્ધાબેન બાબરિયા નામની 19 વર્ષની યુવતી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. તો એની પણ શોધખોળ જે છે કરવામાં આવી રહી છે. ગઈકાલથી જ જે સ્થાનિક તરવૈયાઓને Halvad ફાયરની ટીમને તપાસ કરી રહી છે, પરંતુ એનો પણ હજુ સુધી કોઈ પણ પ્રકારનો કંઈ પતો લાગ્યો નથી. અત્યારે 12 વાગ્યા જેવો સમય થયો છે. આજે તારીખ 29/8/2024 છે, એટલે આ અત્યારે બપોર સુધી એનો શ્રદ્ધાબેનનો પણ કોઈ પણ પ્રકારનો પતો લાગ્યો નથી. તેની સાથે ઢવાણાની વાત કરીએ તો જીનલબેન જે છે એ પાટડીના છે ને અહીંયા એની પાણી થતી હતી એટલે અહીંયા આવી હતી ત્યાં નવા ઢવાણા, અને એ પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. પાણીમાં લાપતા જે 8 લોકો હતા એમાંથી જીનલ નામની 6 વર્ષની બાળકી જે છે એ પણ હતી. ગઈકાલ સુધીમાં 7 મૃતદેહો જે છે એ મળી આવ્યા છે, પરંતુ જીનલ 6 વર્ષની છે એનો હજુ સુધી કોઈ પ્રકારનો પતો નથી. અત્યારે પણ એની હાલ પણ જે કંઈ શોધખોળ છે એ કરવામાં આવી રહી છે. તેની સાથે રાજ્ય સરકાર દ્વારા ગઈકાલે જે છે આ કુદરતી આપદા એટલે કે આ અકસ્માતે જે મૃત્યુ પામ્યા છે જે વ્યક્તિઓ, તો તેના પરિવારને રૂપિયા 4-4 લાખ રૂપિયાની મુખ્યમંત્રી રાહત ફંડમાંથી આપણા મોરબી જિલ્લાના પ્રભારી મંત્રી છે પ્રફુલભાઈ પાનસેરિયા, તો તેઓએ જાહેરાત કરી છે. અને હાલ અત્યારે એની જે કંઈ કામગીરી કરવાની થતી હોય તો એ તાલુકા પંચાયતના જે કંઈ ટીડીઓ છે, તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ સિંધવ, એની જે ટીમ છે એ અત્યારે પ્રોસેસ કરી રહી છે. એ હાલ વાત કરીએ મિત્રો તો એક ઢવાણામાં 6 વર્ષની બાળકી અને જે શ્રદ્ધાબેન બાબરિયા કે જે રણમલપુરના છે એ પાણીમાં કેનાલમાં ગરકાવ થઈ ગયા છે. આ બંનેની શોધખોળ કરવામાં આવી રહી છે. રમતુભાઈ બેચરભાઈનો મૃતદેહ આજે મળી આવ્યો છે. તેની સાથે મિત્રો ગઈકાલે સાંસદ જે આપણા છે ચંદુભાઈ સિંહોરા, ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરા, પાટડીના ધારાસભ્ય છે પીકે પરમાર, મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ છે રણછોડભાઈ દલવાડી, તેની સાથે રજનીભાઈ છે તાલુકા ભાજપના પ્રમુખ છે. આ બધા જે આગેવાનો છે એ આ ઘટના ઢવાણા ગામે જે કંઈ બની છે મિત્રો, એ બન્યા પછી ચોથા દિવસે જે છે એ એના પરિવારજનો જે છે કાલે, કારણ કે મૃતદેહોને મળ્યા હતા એટલે સ્મશાન વિધિને હોય એટલે એ બધા છે મિત્રો એ ત્યાં આગળ ગયા હતા સ્મશાને. પરંતુ અમને જે જાણવા મળે છે ને એક બે વિડીયો ત્યાંના સ્થાનિક લોકોએ મોકલ્યા છે, કે ત્યાં આગળ પણ આ બધા આગેવાનો જે છે એ ફોટાને એવું પડાવતા હતા, એટલે કે ત્યાં હતા ને એના માણસો આના રાખેલા જ હોય કે ફોટાને પાડતા હોય કે ભાઈ પછી મેકવા થાય કે આ દુર્ઘટના બનીને અમે અહીંયા પોગી ગયા અને પછી પરિવારને સાંત્વના પાઠવીને આ દુઃખદ ઘડીમાં ભગવાન એમને સહન આ દુઃખદ ઘડી સહન કરવાની શક્તિ આપે ને આવું લખવા માટે. તો એમાં જે નવા ઢવાણાના યુવાનો છે એને આ ન ગમ્યું કે એક તો તમે જ્યારે આવ્યા હતા અને આવ્યા હતા તો બોટમાં ફરીને તમે વહી ગયા હતા, ઘટના સ્થળે મુલાકાત લીધી હતી, પરંતુ પરિવારજનો કે જેના એક એક ઘરમાંથી પાંચ પાંચ વ્યક્તિઓ ગયા છે એ ઘરે તો તમે આવ્યા નહોતા. 8 લોકો નવા ઢવાણા ગામના, એટલે કે એક બે સગા હતા એમના, બાકીના અહીંયા સ્થાનિક હતા, તો અહીંયા તો તમે ગયા નહોતા અને બોટમાં ફરીને તમે વહી ગયા ને અત્યારે વળી પાછા તમે આવ્યા છો. અહીં બે ધારાસભ્ય, એક સાંસદ, જિલ્લા ભાજપના પ્રમુખ, તાલુકા ભાજપનું સંગઠન, આ બધા ત્યાં ગઈકાલે જે છે નવા ઢવાણા ગયા, સ્મશાન વિધિ જે હાલતી હતી ત્યાં ગયા. એવું કહેવાનું થયું કે ભાઈ આવા સ્મશાન યાત્રામાં અમે જોડાયા, તો ત્યાં આગળ આ જે સ્થાનિક યુવાનો છે એમનો ગુસ્સો આમની ઉપર જે છે ફૂટ્યો કે ભાઈ અત્યારે તમે અહીંયા આગળ આવ્યા છો, હજી પરિવારજનોની તમે મુલાકાત નથી લીધી અને અહીં તમે ફોટા પાડો છો. તો વળી પાછી આ જે આખા જે બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ સંગઠનના હોદ્દેદારો છે તેમને ખબર પડી જાય કે અહીં નકામું કંઈક અજુગતું થશે, એટલે ત્યાં સ્મશાનેથી જ ગાડીઓ એમની મંગાવી લીધી ને ત્યાંથી વળી પાછા નીકળી ગયા બધા. એટલે હમણાં અમારે જ્યારે પીડિત પરિવારો સાથે પણ હમણાં મિત્રો વાત થઈ તો એના ઘર સુધી હજી આ એકય આગેવાનો જે છે ને મિત્રો એ પહોંચ્યા નથી, એના ઘરે ગયા નથી, એના ઘર ધણીને જેના ઘરેથી એક ઘરમાંથી પાંચ પાંચ ગયા છે ને તો એને એવું કીધું નથી કે ભાઈ અમે બેઠા છીએ, તમે ઉપાધિ ન કરતા, જે કંઈ થવાનું હતું એ થઈ ગયું છે, હવે જે ગયા છે એને પાછા નહીં લાવી શકીએ, પરંતુ આ દુઃખદ ઘડીમાં અમે તમારી સાથે છીએ. પ્રેસ કોન્ફરન્સ કરી, મીડિયાને બાઇટો આપી મિત્રો આગેવાનોએ, તો ક્યાં આપી? કે હળવદ સર્કિટ હાઉસમાં આપી. પછીની મિત્રો બીજી તમને હું વાત કરું તો પ્રફુલભાઈ પાનસેરિયા આપણા શિક્ષણ મંત્રી છે, મોરબી જિલ્લાના પ્રભારી મંત્રી છે, એને ગઈકાલે જાહેરાત કરી, એને એક વિડીયો મૂક્યો, એને ત્યાં મીડિયાને બાઇટ આપી કે 4-4 લાખ રૂપિયા જે છે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4 લાખ રૂપિયા જે છે એ અમે આ પીડિત પરિવારો જે છે એને આપી છે, આપવાની એમને જાહેરાત કરી છે, એટલે એ આપશે. પછી આ જે આગેવાનો છે એને મિત્રો વળી પાછી બીજી પ્રેસ કોન્ફરન્સ કરી અને સર્કિટ હાઉસે પ્રેસ કોન્ફરન્સ કરી કે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી અમે 4-4 લાખ રૂપિયા જે છે એ અપાવરાયા છે. તો મિત્રો એ બધી જગ્યાએ આપતા જ હોય છે, એમાં તમે એમ કહો કે અમે અપાયા છે, ઓલા એમ કે અમે અપાયા છે. પ્રફુલભાઈ આની જાહેરાત કરી નાખી હતી, ગામ આખાને ખબર હતી, તો પછી એમાં તમારે કંઈ જસ ખાટવાની જરૂર નહોતી કે ભાઈ અમે આ જાહેરાત કરાવીને અમે આ મહેનત કરીને અમે અપાવી. તમે આગેવાનો એક પણ એના પીડિત પરિવારોના ઘરે ગયા નથી, એના ઘરે નથી ગયા, તમે સ્મશાને ગયા હતા. એના આગલા દિવસે રજનીભાઈ સંઘાણી, ગૌતમભાઈ ગેડિયા અને શંભુ પ્રસાદ જે છે મિત્રો એમના દીકરાને ગયા હતા, તો એ બેઠા હતા, તો એમાં પણ આ છોકરાએ કીધું કે હાલે ઊભા થાવ ખાટલેથી, અત્યારે તમે અહીંયા શા માટે આવ્યા છો, અત્યારે તમે ન આવો ને એ જ અમારી માટે વધારે સારું છે.
એટલે આ મિત્રો ગુસ્સો એમનો એટલા માટે હતો કે મૃતદેહો હજી પાણીમાં હતા અને ટીમો અહીંથી વહી ગઈ હતી. સ્થાનિક તરવૈયાઓ જે છે એ શોધખોળ કરતા હતા. ત્યાર પછી ઘણા બધા મિત્રોને એવું પણ થતું હોય, કારણ કે આપના આગેવાન આવે, કોંગ્રેસના આગેવાન આવે તો એના આપણે ઇન્ટરવ્યૂને કરતા હોય અને એમનું શું કહેવાનું થતું હોય છે એ પણ આપણે બતાવતા હોય છે ઘણાને. કારણ કે જરૂરી એવું આમાં એવું નથી કે આપણે આનું જ બતાવવું જોઈએ. ભાજપના જે કંઈ મિત્રો, જે કંઈ આગેવાનો ગયા હોય તો એનું પણ આપણે બતાવવું જોઈએ, એનું શું કહેવાનું થાય છે, એમણે સરકારમાં શું રજૂઆતો કરી છે અને એમનું શું કહેવાનું થાય છે તો એ આપણે પણ બતાવવું જોઈએ. પરંતુ આ આગેવાનો છે ને મિત્રો, ધારાસભ્યને વાત કરતા એક પણ આગેવાન અમારી સાથે વાત કરવા તૈયાર નથી. કેમ તૈયાર નથી? કારણ કે એમને ખબર છે કે આપણે એને સવાલો પૂછવાના છે. આપણે ક્યારેય એવું રાખતા નથી મિત્રો કે પહેલાં આગેવાનને પૂછી કે ભાઈ જો આટલા ત્રણ સવાલો અમે કરીએ છીએ તો એના શું જવાબ છે તમારી પાસેથી તમે કહેજો એમ. જે ખરેખર પીડિત પરિવારોના, જે ગામના જે યુવાનોના જે કંઈ સવાલો છે કે જ્યાં આગળ ઘટના બની હતી જે એમનો આક્રોશ છે ને એમનું શું કહેવાનું થાય એ આપણે આગેવાનોને પૂછવાનું હતું. પરંતુ આગેવાનો એકય આપણી સાથે વાત કરવા તૈયાર નથી. જે બહારથી આવે એને અહીંના સ્થાનિક આગેવાનો કહી દે કે ભાઈ આ મેહુલને સોમભાઈને આવે તો એને બાઇટ તમે ન દેતા. કેમ ભાઈ, તમે પીડિત પરિવારોને મળવા જાઓ છો, ત્યાંથી તમે ભગવાડે છે તો તમે ભાગી જાઓ છો, ગાડીઓ પીડિત પરિવારના સભ્યો રોડ ઉપર ઊભી રખાવે છે તો તમે ત્યાં ગાડીઓ ઊભી નથી રાખતા. તમે કોઈબા ગાડી લઈને ઊભા રહો, તમે કોઈબાના પાટીએ ગાડી લઈને ઊભા રહો, એક ગાડીને પકડી રાખી હતી તો ત્યાં આગળ. એટલે પીડિત પરિવારો જે છે મિત્રો, એના જે ઘરના સભ્યો છે તો એમનું કહેવાનું એ થતું હતું કે અત્યારે સહાયની, આ હું પરમ દિવસની વાત કરું છું કે અત્યારે સહાયની એની કંઈ ખાસ જરૂર નથી, પરંતુ અત્યારે ટીમ અહીંયા શોધવામાં નથી. આ પરમ દિવસની વાત કરું છું મિત્રો, 27 તારીખની. તો તમે અત્યારે શું મદદરૂપ બનશો એ તમે કહો. અત્યારે તમે અહીંયા આવીને આમ કહો કે અમે આમ કરશું ને તેમ કરશું, તમે સમાજના આગેવાન છો, તમે પાર્ટીના આગેવાન છો, તમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છો, તમે અમારા સર માથે, પરંતુ હાલની પોઝિશને તમે શું અમને અત્યારે મદદરૂપ બની શકશો? કારણ કે અત્યારે જરૂર એ છે કે ટીમો મોકલો, બોટ મોકલો, કેમેરા હોય તો એ મેકલો, વ્યવસ્થિત તરવૈયાઓને મેકલો. આ 27 તારીખે એ પરિવારજનો છે ને મિત્રો, એનું કહેવાનું આ થતું હતું. પરંતુ આગેવાનો છે ને એ રજૂઆત સાંભળવાથી આગળ ઊભા નહોતા રહ્યા. એમને ખબર હતી કે નકામા અમથા અમથા બીજા કોઈક વિડીયો ઉતારશે અને આ વિડીયો આપણી પાસે આવ્યા છે, પરંતુ આવા સમયે મિત્રો આવા વિડીયો આપણે વાયરલ ન કરી કે ન બતાવીએ વધારે સારું છે. કારણ કે ઘણા બધા એવી વાતો પણ કરતા હોય છે કે ભાઈ આવા સમયે રાજકારણ ન કરવાનું, 100% ન કરવાનું હોય મિત્રો. પરંતુ મારું કહેવાનું એ થાય છે, કોઈની સ્મશાન યાત્રામાં આપણે જઈ અને ત્યાં આગળ આપણે ફોટા જે પડાવી તો એ તમારા દિલ માથે હાથ રાખીને તમે પૂછજો, કોઈની સ્મશાન યાત્રામાં ગયા પછી ત્યાં આપણે ફોટા પડાવાય ક્યારેય? ક્યારેય ન મિત્રો પડાવાય. અને એ આપણા મત વિસ્તારના જ છે, તો પછી એમાં આપણે કંઈ ઉપકાર નથી કરતા એની સ્મશાન યાત્રામાં આપણે જઈએ છીએ તો, કે અમે સ્મશાન યાત્રામાં જોડાયા, આપણા અહીંયા જ હતા, ઘટના બની તેથી અહીંયા જ હતા, તો તેથી રાત્રે કેમ ના આવ્યા કોઈ?
આપણને બધી ખબર છે. અને આ મિત્રો આપણે બોલીએ છીએ એટલે અમને ગમતું નથી. અને ખાસ ઘણા મેં હમણાં પહેલાં વાત કરીને હજી પણ મિત્રો એ વાત કરું છું કે એવું છે નહીં કે આપણે ભાજપના આગેવાનોના ઇન્ટરવ્યૂ નથી કરતા, એમનું કંઈ બોલવાનું થાય તો આપણે નથી લેતા. એ નથી બોલતા, કારણ કે એ કેમ નથી બોલતા એનું કારણ એ છે કે આપણે એને સવાલો પૂછવાના છે. એ સત્તા પક્ષમાં છે એટલે એને આપણે સવાલો પૂછવાના છે. વિપક્ષવાળા કોઈ ત્યાં આગળ આવે તો એને આપણે સવાલો ન કરવાના હોય, એ તો વિપક્ષમાં છે ને, એને થોડા આપણે સવાલો કરવાના હોય કે ભાઈ તમે કેમ 4 દીએ અહીંયા આગળ આવ્યા. એ તો ભલે ને 5 દીએ અહીંયા આગળ આવતા હોય, પરંતુ સત્તા પક્ષના જે આગેવાનો છે એની જવાબદારી બને છે, જે લોકો મત લઈને ચૂંટાણા છે તેની જવાબદારી બને છે, તેની સામે 100% સવાલો કરવાના હોય. તો હવે એ બધા ભાગે છે કે હમણાં કલાક પછી ઇન્ટરવ્યૂ આપશું ને 2 કલાક પછી વાંધો નહીં આવે તમને ઇન્ટરવ્યૂ નહીં આપી. કેમ તમે નથી બોલતા? નથી બોલતા એટલા માટે મિત્રો કે એમને શું કામગીરી કરી છે, શું જવાબ દેવાનો. આપણે એવું તો છે ને કે ભાઈ સાહેબ તમે જે બોલો એ તમ તારે અમે લઈ લઈએ છીએ વ્યવસ્થિત, તમારું સારું દેખાય એવું અમે લઈ લઈએ છીએ, એવું સહેજે નથી કરવાનું આપણે. કારણ કે જે ઘટના આખી બની છે લોકોને બધી ખબર છે, એટલે નેતાઓ તો લોકોની સાંભળે છે તો પછી આપણે નથી સાંભળવાની એમ એમના પાપે. એટલે ખરેખર મિત્રો પ્રશ્ન આવો છે, પરિસ્થિતિ આવી છે. હાલ એક લાશ બાકી છે, જેને પિનલ જીનલ નામની જે દીકરી છે 6 વર્ષની, એની શ્રદ્ધાબેન બાબરિયા રણમલપુરના છે, એનો પણ મૃતદેહ કેનાલમાં તણાઈ ગયા છે, એની પણ શોધખોળ છે. આ રમતુભાઈ છે એનો મૃતદેહ મળી આવ્યો છે. આજની આ અપડેટ છે. બાકી બ્રાહ્મણી 2 ડેમ છે મિત્રો, તો એના પણ દરવાજા ખોલવામાં આવ્યા છે, એટલે એ ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો છે. બ્રાહ્મણી 1 પણ ઓવરફ્લો થઈ ગયો છે. ઘણા બધા એવા ગ્રામ્ય વિસ્તારો ગઈકાલે લાઈવ કર્યું ત્યારે કહેતા હતા કે લાઇટો નથી, પરંતુ પીજીવીસીએલના અધિકારીઓનું કહેવાનું એ થાય છે ખરેખર લાઇટો છે. તેની સાથે મિત્રો એક થોડીક મહત્ત્વની વાત એ એક કરી દઈ કે 6-7 ઇંચ વરસાદમાં હળવદની આવી પરિસ્થિતિ થતી હોય તો માની લીધું કે આ કુદરતી છે, ક્યારેક વધુ વરસાદ પડે તો શું થાય? એટલે ખાસ જે લોકો છે એને પણ અપીલ કરીએ છીએ કે વિકાસ 100% આપણા શહેરનો થવો જોઈએ, પરંતુ એવો પણ વિકાસ ન થવો જોઈએ કે વિકાસ ક્યારેક આપણને માણવા પણ ન દે. આભાર મિત્રો.